આજે બીજો દિવસ, કારણ આપને ખબર છે, હું ભૂલી ગયો છે અને કરવું પડે, ધર્મ માટે અમારે કરવું પડે છે અને ફરજ છે બધાની છે, અઢારે વર્ણની સનાતનને જે માનતા એની બધાની ફરજ છે. પણ એક વસ્તુ એ હું તમને કહું છું, સમર્થન આપવું જરૂર, કારણ આ નબળાઈ આપણા દેશની પડી ગઈ પડી ગઈ એટલે કે હું તમને કહેતો ને અત્યારે તમે ઊભા થઈ જાજો કે અત્યારે ને અત્યારે તમે ઓલું કરો નહીં. અંગ્રેજો આપણામાં આવ્યા હતા, બસો વર્ષ રાજ કરી ગયા, મૂળ તો ધંધો કરવા આવ્યા હતા. હું આ કારણ કે આ મારું કંઈક જુદું બોલવાનું છે. હવે સ્વામીનારાયણ સંપ્રદાય બરોબર છે, દોઢસો બસો વર્ષ ધર્મ, આપણે કોઈ એનો વિરોધ નથી. વિરોધ એના શું છે? બસો અને બાવીસ જેના અભદ્ર જે લખાણો છે, જે આપણા દેવસ્થાનને નીચા બતાવવાનું કામ કર્યું છે, એને હટાવવાનું કામ છે, નાબૂદ કરવાનું કામ છે. અને મૌખિકમાં લખાણ દઈ દે એટલે એ આપણા દીકરા છે અને આપણા જ છે, બરોબર, સનાતનમાં ભળેલા જ છે. પણ વસ્તુ એક છે કે આ કયો એને આવો પ્રશ્નો મુંજાઈશ આ સનાતન ધર્મને તો કાલ બધા ભૂલી જવાના. પ્રશ્ન નથી, માં નથી, મોગલ નથી, આવડ પીઠળ નથી, આ ભૂલી જાય છે. પણ હું એટલું કહું છું, સોનું છે ને સોનું છે, પિત્તળ છે એ પિત્તળ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.